સૌ પ્રથમ શું લેવાનું છે? એક ચમચી નહીં, આપણે મેંદાનો લોટ લઈશું આ રીતે. દરેક જણા જોજો. આશરે મેં મેંદો લીધો છે 4થી 5 ચમચી. હવે એની અંદર આપણે આ ગરમ પાણી રેડીશું. શું રેડીશું?
ગરમ પાણી.
ગરમ પાણી. ગરમ પાણી નાખીને આપણે એને ચારવીશું અને સાથે સાથે આપણે 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરીશું. આ આપણે ગરમ પાણી અંદર નાખીશું. ગરમ પાણી નાખીને આપણે લોટની કણક બનાવીશું. શું બનાવીશું?
કણક.
કણક. આ રીતે આપણે એની કણક બનાવીશું. લોટ આપણે એકદમ સ્મૂથલી રાખવાનું છે, સ્મૂથ એકદમ. પાતળો કરવાનો છે આપણે. આ રીતે આપણે એને પાતળો રાખીશું. ત્યાર પછી એની અંદર આ શું છે? Yeast powder.
Yeast powder.
ચપટી આપણે 1 ચમચી જેટલો એની અંદર યીસ્ટ પાવડર એડ કરીશું. હું તમને બતાવું છું કેવું દેખાય. યીસ્ટ પાવડર આપણે આટલો એડ કરીશું. ત્યાર પછી આપણે ફરી એની અંદર ગરમ પાણી એડ કરીશું. ફરીથી આપણે લોટને ચારવીશું. આ રીતે લોટની કણક બનાવીશું. જ્યાં સુધી બધો લોટ પલળે નહીં ત્યાં સુધી આપણે એને આ રીતે ચારવતા જઈશું. એને એકદમ ચારવીશું. જેટલું વધારે આપણે એને ફેરવીશું, ચારવશું, એટલું જ આપણને એનું અવલોકન વ્યવસ્થિત જોવા મળશે. યીસ્ટ પાવડર એકદમ અંદર ભળી જવો જોઈએ. શું થવા જોઈએ? હા, હજુ પણ આપણું લોટનું કણક એ છે, થોડુંક આપણે પાણી એડ કરીશું.
અને ચારો છે અહીંયા મૂકી દે. આપણે એને એક જ પોઝિશનમાં ચાલવીશું. સ્ટોપ કરી દે. સ્ટોપ કરી દે.